Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ક્રિસ્પી પોટેટો રોલ્સ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે મેં પાંચસો ગ્રામ બટેકાને બોઇલ કરી લીધા છે અને એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે આમાં એક મોટી ડુંગળી છે ઝીણી સુધારીને નાખીશું. સાથે કિચન કિંગ મસાલા છે એક ચમચી એ નાખીશું. તમે આની જગ્યા ઉપર ગરમ મસાલો પણ નાખી શકો છો. આમચૂર પાવડર છે એક ચમચી એ નાખીશું. જો આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ નાખવો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. લાલ મરચું પાવડર છે એક ચમચી. ધાણા જીરુંનો પાવડર છે એક મોટી ચમચી. સાથે આપણે હવે આપણે આમાં ફ્રેશ આપણા ધાણા છે એ નાખીશું. તો ધાણાનું માપ તમે તમારી ઈચ્છા પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. અહીંયા મેં લગભગ પોણા કપ જેટલા ધાણા નાખ્યા છે. બધું આપણે સારી રીતે મસળીને એક આનો આ રીતે મિક્સ તૈયાર કરી દઈશું. તો રોલ્સ વાળવા માટે આપણે અત્યારે મિશ્રણ તૈયાર છે. થોડો તેલવાળો હાથ કરીને આ રીતે આપણે એના મીડિયમ સાઇઝના રોલ વાળીશું. તો આ રીતે બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં, એ રીતે મીડિયમ સાઇઝના આપણે રોલ વાળવાના છે. તો બધા જ રોલ આપણે આ રીતે વાળી લઈશું પહેલાં. તો તમે જોઈ શકો છો અહીંયા રોલ્સ રેડી થઈ ગયા છે. હવે હવે આપણે એક કોર્નફ્લાવરની સ્લરી બનાવીશું, જેમાં આપણે બે મોટી ચમચી કોર્નફ્લાવર અને બે મોટી ચમચી પાણી એડ કરીને આ રીતે એક મિશ્રણ તૈયાર કરીશું. તો આપણે કોર્નફ્લાવરની સ્લરી જે છે એ રેડી છે. સાથે આપણે અહીંયા બ્રેડ ક્રમ્સ લઈશું. તો હાફ કપ જેટલા બ્રેડ ક્રમ્સ મેં લીધા છે. તો સ્લરી અને બ્રેડ ક્રમ્સ બંને રેડી છે. હવે આપણે જે રોલ્સ વાળ્યા છે બટેકાના એને આ રીતે સ્લરીમાં ડીપ કરીશું. હવે આપણે આ જે રોલ્સ છે એને થોડું નિતારી લઈશું અને જે બ્રેડ ક્રમ્સ છે એમાં નાખીશું.
તો બ્રેડ ક્રમ ક્રમ્સને બરાબર સારી રીતે આમાં આની ઉપર કોટ કરી દઈશું. તો રોલ્સ હમણાં થોડા ભીના છે એટલે સરસ રીતે કોટ થઈ જશે. આ રીતે હલાવીને ચારે બાજુથી સરસ રીતે કોટ કરી લેવાના. તો એક રોલ આ રીતે મેં રેડી કરી લીધો છે. બધા જ રોલ આપણે આ રીતે તૈયાર કરવાના છે. તો અહીંયા મેં લગભગ છ સાત રોલ તૈયાર કરી લીધા છે. હવે ગરમ તેલમાં આપણે આને તળી લઈએ. તો આ રીતે તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખી દઈશું અને આને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તળી લઈશું. તો ચમચી વડે આ રીતે તેલને રોલ્સની ઉપર નાખતા રહીશું, જેથી એ સરસ રીતે કૂક થાય અને એનું જે લેયર્સ છે એકદમ સરસ ક્રિસ્પી બને. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગ આવે ત્યાં સુધી આપણે એને તળવાનું છે. તો હવે આટલા રોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. આપણે એને ડીશમાં કાઢી લઈશું. તો તમે કલર જોઈ શકો છો, આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે. તો અહીંયા એક બેચ આપણી તળાઈ ગઈ છે. તો આ રીતે બધા જ રોલ્સને આપણે તળી લેવાના છે. ઉપરથી આનું લેયર એકદમ સરસ ક્રિસ્પી બન્યું છે. તો તમે આને કેચઅપ અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. ઇવન ચા કોફી સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર ચોક્કસ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.